સાડી સાથે પ્રેમ સંબંધ રહેલા સમયે અપહરણ કરી ફાર્મ હાઉસમાં લઈ ગયા ગણતરીની મિનિટોમાં પહોંચેલી પોલીસે આરોપીના ચુંગલમાંથી બચાવ્યો હતો મુખ્ય આરોપી જે યુવતી સાથે પ્રેમ સંબંધ હતો એ યુવતીઓ બનેવી અલગ્નનો વિરોધ કરતા વિતરાય ભાઈઓ સાથે મળી ઈસમને અપહરણનો પ્લાન ઘડ્યો હોવાનું સામે આવ્યું હતું

જ્યારે લેટુરતો પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી ત્યાં ભોગ ભંડાર ચેતન પરમાણને આરોપીઓને મારમારી અધૂમો કરી નાખ્યો હતો અને સેલ્ટ ઓફ દોરીથી બંધક બનાવી દીધો હતો પોલીસે ચેતનને આરોપીઓની ચુંગાલમાંથી છોડાવી સડ પરથી ચાર ઈસમોએ દબોચી લીધો હતો ગઈ તારીખ 19 09 24 ના દિવસે કોસંબાથી માંગરો જવાના રોડ પર કઠવાડા ગામ પાસે એક મોટરસાઇકલ સવાર વ્યક્તિનો Hyundai કંપનીની ઓરા ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ માર મારી અને અપહરણ કરીને લઈ ગયા હોવાની એક મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુરત ગ્રામ્યને મળેલો જેના આધારે તાત્કાલિક કોસંબા પોલીસ સ્ટેશનના હદનો બનાવ હોય કોસંબાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે સ્વામી અને એમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર જવા રવાના થયેલો આ બનાવની ગંભીરતા જોઈને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબે તાત્કાલિક તમામ અધિકારીઓ અને માણસોને નાકાબંધી કરી અને આરોપીઓને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેની સૂચના આપેલી હતી આના આધાર પર અલગ અલગ ટીમો બનેલી હતી અમો પણ જાતે સ્થળ ઉપર પહોંચી અને તાત્કાલિક બધી સંકલન કરીને ટીમોનો આરોપીને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેના પ્રયત્ન કરેલા એ દરમિયાન એલસીબીના મળેલી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોલ અને એમની ટીમના અધિકારી કર્મચારીઓ

પરમાર જે મૂળ કિમની અંદર ગીતાનગર વિસ્તારમાં રહે છે આ ચેતન પરમારને અપહરણ કરી અને કુલ ચાર ઇસમો એ ગાડીમાં બંધક બનાવી અને હાથ પગ છે એ દોરી અને સેલો ટેપથી બાંધી રાખેલા હતા અને માર મારેલો હતો પોલીસે ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરાતા સામે આવ્યું હતું કે ભૂખ બનનાર ચેતન છેલ્લા છ વર્ષથી તેની સાડી સાથે પ્રેમ સંબંધમાં હતો અને ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી મિતેશ સોલંકીને ચેતનની સાડી સાથે પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન કરવાથી હોવાથી રોજિંદા વાતચીત કરતા હતા જે લગ્નનો વિરોધ બનેવી એવી ચેતન કરતા મુખ્ય આરોપી મિતેશ સોલંકીએ પોતાના પિતરાઈ ભાઈઓ સાથે મળી અપહરણનો પ્લાન ઘડ્યો હતો ત્યારે અપહરણ કરેલા ઘડેરા પાંચ સુરત જિલ્લાના પોલીસને નિષ્ફળ બનાવ્યો હતો અને હાલ ચારે વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી જે ચાર વ્યક્તિઓ પકડાયા તેમનું નામ પૂછતા મિતેશ ગોવિંદભાઈ સોલંકી પ્રશાંત ગોવિંદભાઈ સોલંકી જય પંકજ સોલંકી નીલ પંકજ સોલંકી આ બબે બંને ભાઈઓ છે મિતેશ અને પ્રશાંત ભાઈ સગાભાઈ છે અને જય અને નીલ છે એ બંને સગાભાઈઓ છે આ બધા સિમોદરા ગામના વતની છે આરોપીઓની પૂછપરછ અને ભોગ બનનારની પૂછપરછમાં એવી એક વાત ધ્યાનમાં આવી કે આ જે ચેતન કાંતિભાઈ પરમાર જે છે એને એ પોતે પરણિત છે અને એની પોતાની સાળી સાથે એને સંબંધો હતા હવે એની જે સાળી છે એને મિતેશ સાથે સગાઈ કરીને લગ્ન કરવાના હતા એટલે આ ચેતન છે એ વારંવાર એની સાળીને ધમકાવતો હતો અને મિતેશને

ખરાબ ગંભીર રીતે માર મારવાના બાબતની કલમો મુજબ નો ગુનો કોસંબા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે